નમસ્કાર મિત્રો, હું Hema Soni Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ વર્ષ દરમિયાન ઘણા બધા વાર તહેવારો આવે છે. તેનું ઉજવણું, મહાત્મય, કથા અને વ્રત કેવી રીતે કરવું તેની ઊંડાણપૂર્વકની માહિતી આપવાનો મેં એક નાનકડો પ્રયાસ આપની સમક્ષ કરેલ છે. તો મિત્રો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શ્રી ગણેશાય નમઃ. શ્રી ગણેશાય નમઃ. શ્રાવણ મહિનામાં કરવામાં આવતું વ્રત એટલે ભાખરીયો સોમવાર. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી માસમાં આવતા બધા સોમવારે કરવાનું હોય છે. દર સોમવારે મહાદેવજીને એકી સંખ્યામાં બીલીપત્ર ચઢાવવા અને પૂજન કરવું. ત્યારબાદ ભાખરીનું નૈવેદ્ય ધરાવવું, ઉપવાસ કરવો. ન થાય તો એકટાણામાં ભાખરીનો લાડુ બનાવી ભોજન લેવાનું. એક ગામમાં સોમેશ્વર નામે એક બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. તે દયાળુ હતો અને બ્રાહ્મણી પણ ગુણિયલ અને પતિવ્રતા હતી. તેની હાલત સારી નહીં છતાં રોજ એકાદ ભૂખ્યા માણસને જમાડીને જ ભોજન કરતો. એક દિવસ ભિક્ષા ન મળવાથી બ્રાહ્મણ બ્રાહ્મણી મૂંઝાયા કે ખાવું શું? બહુ વિચાર કરીને આખરે બ્રાહ્મણીએ મહાદેવજીની પૂજા કરવા બ્રાહ્મણને કહ્યું. તેને વિશ્વાસ હતો કે ભોળાશંકર જરૂર દુઃખ દૂર કરશે. બ્રાહ્મણે પૂરા એકવીસ દિવસ સુધી મહાદેવજીની આરાધના કરી, પણ મહાદેવજી પ્રસન્ન થયા નહીં. તે તો કંટાળીને ભક્તિને પડતી મૂકી અને બેસી રહ્યો. એક દિવસ મહાદેવજી સંન્યાસી વેશે તેની પાસે આવ્યા અને પોતાનું ભિક્ષાપાત્ર ધરી ઊભા રહ્યા. ઘરમાં આપવા જેવું કાંઈ હતું નહીં, એથી બ્રાહ્મણ બ્રાહ્મણી ચિંતામાં પડી ગયા. તેમણે પગે લાગી પોતાની ગરીબાઈ બતાવી એટલે સંન્યાસી બોલ્યા, હે વિપ્ર, તમારું દુઃખ ભાખરિયા સોમવારના વ્રતથી ટળશે. આધિ વ્યાધિને ઉપાધિ સર્વે ટળી જશે. શ્રાવણ મહિનો આવે ત્યારે તેના પહેલા સોમવારથી આ વ્રતની શરૂઆત કરવી. દર સોમવારે મહાદેવજીને ત્રણ, પાંચ કે સાત બીલીપત્ર ચઢાવવાના, પછી તેમનું પૂજન કરવાનું અને ત્યારબાદ ભાખરીનું નૈવેદ્ય ધરાવવાનું. આવી રીતે શ્રાવણ માસના બધા સોમવારે વ્રત કરવાનું. નૈવેદ્યમાં અડધો શેર ઘઉંના લોટની પાંચ ભાખરીઓ બનાવવી. તેમાં એક ભાખરી નૈવેદ્યની, બે ભાખરી બ્રાહ્મણને અગર નાના છોકરાને આપવાની અને બાકી વધેલી બે ભાખરીઓ પોતે પ્રસાદ તરીકે ખાવા રાખવાની. આ પ્રમાણે વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કરનારને જરૂર સુખ સાંપડે છે. સંન્યાસીના રૂપમાં મહાદેવજી એટલું કહી અંતર્ધ્યાન થઈ ગયા. શ્રાવણ માસ આવતા બ્રાહ્મણે બધા સોમવારે વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી દિવસે દિવસે તેની હાલત સુધરતી ગઈ. અરે તે થોડા સમયમાં જ સુખી થઈ ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી આનંદમાં દિવસો પસાર કરવા લાગ્યા. જે કોઈ આ ભાખરિયા સોમવારનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે અને કથા વાંચશે અથવા સંભળાવશે તેને સુખ અને શાંતિ મળશે. શ્રી ગણેશાય નમઃ.